તો અમદાવાદ જિલ્લા ભાજપના બે જૂથ હવે સામસામે આવી ચૂક્યા છે. ભાજપ યુવા મોરચાના જિગ્નેશ પંડ્યા કે જેઓના લેટર બોમ્બ મુદ્દે પલટવાર જોવા મળ્યો. બાવળા પાલિકાના હોદ્દેદારો મીડિયા સામે આવ્યા છે. જિગ્નેશ પંડ્યા કોંગ્રેસ સાથે મળેલા છે તે પ્રકારની વાત કારોબારી ચેરમેને કરી. જિગ્નેશ પંડ્યાએ બાવળા પાલિકા પર આરોપ લગાવ્યા હતા. વિકાસના કામ થવા લાગ્યા એટલે રાજનીતિ કરે છે તે પ્રકારની વાત પણ ચેરમેને કરી છે. કેતન પટેલને પાલિકાના પ્રમુખ ન બનાવાતા તેઓમાં અસંતોષ છે. દસ વર્ષ સત્તામાં હોવા છતાં તેમણે કામો નથી કર્યા તે પ્રકારનો આરોપ પણ ચેરમેને લગાવ્યો. ચેરમેને વધુમાં કહ્યું, કેતન પટેલ, જિગ્નેશ પંડ્યા, દીપક ભટ્ટની ફરિયાદ કરીશું. જિગ્નેશ પંડ્યાએ ધારાસભ્ય કનુભાઈ પટેલ પર નિશાન સાધ્યું હતું.
અત્યારે તો કામ ચાલી જ રહ્યા છે જીયુડીસીના. એ જીયુડીસીનું જે ગટરનું કામ પતશે પછી જ રોડ રસ્તા બનશે, એ જિજ્ઞેશ પંડ્યાને સારી રીતે ખબર છે. અને એ કામ કેટલા ટાઈમમાં પતવાનું છે, કેવી રીતના પતવાનું છે એ પણ જિજ્ઞેશ પંડ્યાને ખબર છે. જ્યારે એ લોકો પ્રચાર કરતા હતા ચૂંટણીનો, ત્યારે પણ એમણે રોડ રસ્તા અને ભૂગર્ભ ગટરની વાતો કરી હતી જ, અને અત્યારે જાણકાર હોવા છતાં પબ્લિકને ખોટા માર્ગે દોરી રહી છે.
આ લોકો કોંગ્રેસ સાથે મળી, જેમાં જિજ્ઞેશ પંડ્યા, દીપકભાઈ ભટ્ટ, કેતનભાઈ પટેલ, જે અસંતુષ્ટ લોકો છે, જેને પાર્ટી વિરુદ્ધનું કામ કર્યું છે, એ બધા સાથે મળી હવે એમને ખબર પડી છે કે બાવળાના કામ પૂરા થવાના છે, એટલે કોઈના કોઈ રીતે સરકારશ્રી ઉપર, ધારાસભ્યશ્રી ઉપર, અમિતભાઈ શાહ ઉપર કઈ રીતે કીચડ ઉછાળી શકાય એટલી ગંદી રાજનીતિ ઉપર આ લોકો ઉતરી આવ્યા છે. ક્યાંક ને ક્યાંક એ બધા નેતાઓ ઉપર છાંટા ઉડાડીએ અને અમે વહીવટમાં આવીએ અને અમારી મંછાઓ પૂરી થાય એ માટેનો આ બધો પ્રોગ્રામ છે.